રાજ્ય પોલીસ વડાશ્રીઓ દ્વારા રાજ્યના તમામ સરકારી કચેરીઓ ખાતે હેલ્મેટના કાયદાનો અસરકારક અમલ થાય અને અકસ્માતોનો આંકડો ઘટે તેવી ઝુંબેશના ભાગરૂપે પશ્ચિમ રેલવે વડોદરા પોલીસ યુનિટ દ્વારા રેલવે પોલીસ સ્ટેશન તેમજ હેડક્વાર્ટર ખાતે હેલ્મેટ ચેકિંગની ખાસ ડ્રાઈવ રાખવામાં આવી છે રાજ્ય પોલીસ વડાશ્રીઓ દ્વારા રાજ્યના તમામ સરકારી કચેરીઓ ખાતે કાર્યરત આપવામાં આવેલ સૂચના ના રેલવે પોલીસ સ્ટેશન હદ વિસ્તારો તથા પશ્ચિમ રેલવે પોલીસ હેડક્વાર્ટર વડોદરા ખાતે કાર્યરત સરકારી અધિકારી તથા કર્મચારીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે તેના ભાગરૂપે અત્રેના પશ્ચિમ રેલવે વડોદરા યુનિટના રેલવે પોલીસ સ્ટેશન વિસ્તારો તથા મુખ્ય મથક ખાતે હેલ્મેટ ચેકિંગ ની ખાસ ડ્રાઈવ રાખવામાં આવેલ છે જેમાં અત્રે યુનિટ હેઠળના વાપી વલસાડ સુરત ભરૂચ ડભોઈ વડોદરા આણંદ નડિયાદ ગોધરા દાહોદ તથા રેલવે પોલીસ હેડક્વાર્ટર ખાતે સદર ડ્રાઈવ દરમિયાન તમામ પોલીસ સ્ટેશન થાણા અમલદારો તથા નાયબ પોલીસ અધિક્ષક દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે જેમાં પોલીસ સ્ટેશન ખાતે મહત્તમ સરકારી કર્મચારીઓ ટુ વ્હીલર વાહન ઉપર હેલ્મેટ પહેરી ડ્રાઇવિંગ કરતા જણાય આવેલ તેમજ કુલ તેર સરકારી કર્મચારીઓ વગર હેલ્મેટે ડ્રાઇવિંગ કરતા મળી આવેલ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે